મોરબીના લક્ષ્મીનગર ગામ નજીક શિકારી ગેંગ સક્રિય થતા મોરબીના લક્ષ્મીનગર ગામની સીમમાંથી નીલ ગાયનો શિકાર થતો હોવાની શંકાના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. મોરબીના લક્ષ્મીનગર ગામની સીમમાં છેલ્લા આઠ દસ દિવસથી નીલગાયની શિકાર થતો હોવાની શંકાના આધારે મોરબી વન વિભાગની ટીમનો રેન્જનો સ્ટાફ તપાસમાં હોય દરમિયાન ફાયરિંગનો અવાજ આવતા તે દિશામાં તપાસ ચાલુ કરી હતી. તે દરમિયાન એક નીલગાયના શરીરના અવશેષો તેમજ ચાર ઈસમો રંગે હાથે ઝડપાયા હતા, જેથી વધુ તપાસ કરતા વધુ એક નીલગાયના અવશેષો મળી આવ્યા હતા અને ત્રણ શખ્સોની ધરપકડ કરી સાતે શિકારીઓ સામે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ સુધારા ધારા ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વન વિભાગની ટીમે ટોયોટા ઇનોવા ક્રિસ્ટા કાર એક, સ્વિફ્ટ કાર એક, મહિન્દ્રા બોલેરો પિકઅપ યુટિલિટી એક, હીરો સ્પ્લેન્ડર પલ્સ એક, હોન્ડા એક્ટિવા એક તથા બાર બોર બંદૂક એક એમ કુલ મળીને એકવીસ લાખ નેવું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમજ દરેક વ્યક્તિ દીઠ એક લાખ લેખે સાત વ્યક્તિઓના સાત લાખની એડવાન્સ રિકવરી પેટે વસૂલાત કરવામાં આવેલ છે.